સમાચાર પાલનપુરથી. પાલનપુરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. પાલનપુરમાં 2 કલાકમાં ખાબક્યો 1.75 ઇંચથી પણ વધુ વરસાદ. ભારે વરસાદથી પાલનપુરમાં રસ્તા ઉપર પાણી ભરાયા છે. જૂના બસ સ્ટેશન, કીર્તિસ્તંભ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. તો પાલનપુરમાં ભારે પવન સાથે મેઘરાજાનું આગમન થયું છે. પાલનપુરમાં 2 કલાકમાં ખાબક્યો છે 2 ઇંચ વરસાદ. ભારે વરસાદથી પાલનપુરમાં રસ્તા ઉપર પાણી ભરાયા. જૂના બસ સ્ટેશન, કીર્તિસ્તંભ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે. 2 કલાકમાં 2 ઇંચ વરસાદથી પાલનપુરમાં જળબંબાકાર. પાલનપુરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. જૂના બસ સ્ટેશન, કીર્તિસ્તંભ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો પાલનપુર અંબાજી હાઈવે ઉપર વિરમપુરના પાટિયા પાસે પાણી ભરાયા છે. ધનિયાણા ચોકડી પાસે પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા છે. તો પાલનપુરમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. પાલનપુરના વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની પણ ઘટનાઓ સામે આવી છે. આ સાથે લોકોને ગરમીમાંથી રાહત મળી છે. આગળ વાત સાબરકાંઠાની. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકામાં પણ વરસાદ. વડાલી શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. વડાલી, કંપા, મેઘ, વડગામડા ગામમાં વરસાદ વરસ્યો છે. હાથરવા ગામડા સહિતના વિસ્તારોમાં પણ વરસાદ. વાવણી લાયક વરસાદથી ખેડૂતો ખુશખુશાલ છે. દ્રશ્યમાં જોઈ શકાય છે, સારા એવા પ્રમાણમાં વરસાદ વરસ્યો છે અને નેવેધાર વરસેલા વરસાદને કારણે લોકોને ગરમીથી રાહત મળી છે. આખિરકાર કાગડોળે મેઘરાજાની જોવાતી જે રાહ છે તે રાહનો આતુરતાનો અંત આપ્યો છે અને આકાશમાંથી વરુણદેવે કરેલા અમી છાંટણાથી લોકોને ગરમીથી રાહત અનુભવાઈ રહી છે. તો આગળ વાત અમરેલીની કરીએ. અમરેલીના ધારી તાલુકામાં પણ ધોધમાર વરસાદ. ધારી આસપાસના ગામડાઓમાં વરસાદ. ચલાળા, ગોપાલગ્રામ સહિતના પંથકોમાં વરસાદ વરસ્યો છે. અમરેલીના ધારીમાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. અમરેલીના ધારી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ચલાળા, ગોપાલગ્રામમાં પણ વરસાદ નોંધાયો છે. ખેડૂતોમાં અત્યારે ખુશીની લાગણી જોવા મળી રહી છે. આ સાથે લોકોને પણ ગરમીમાંથી રાહત મળી છે. તો ભાવનગર શહેરમાં પણ મેઘરાજાનું જોરદાર આગમન થયું છે. ગાજવીજ સાથે ભાવનગર શહેરમાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. વિરાણી સર્કલ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. તો મેઘરાજાની ધમાકેદાર બેટિંગ ભાવનગર શહેરમાં. ભાવનગર શહેર અને આસપાસના વિસ્તારોમાં આજે મેઘ સવારે આવી પહોંચતા લોકોને ગરમીથી રાહત મળી છે. વિરાણી સર્કલ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા દર વર્ષની જેમ આ વર્ષે પણ સર્જાઈ હતી. વાહન ચાલકોને હાલાકી પડી. જોકે આ બધાની વચ્ચે રાહતની વાત એ છે કે સિઝનનો પ્રથમ વરસાદ, સિઝનની પ્રથમ ધમાકેદાર બેટિંગ મેઘરાજાએ કરતા શહેરીજનોને ગરમીમાંથી રાહત મળી છે. હવે આગળ વાત મહીસાગરની કરીએ. મહીસાગરના લુણાવાડામાં પણ મેઘરાજાનું ધમાકેદાર આગમન. લુણાવાડા શહેર અને આસપાસના ગામડાઓમાં વરસાદ વરસ્યો છે. સંતરામપુર, સરસણ, ગોધર સહિતના ગામડાઓમાં વરસાદ વરસ્યો છે. તો મહીસાગરના દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ. દિવસ દરમિયાન મહીસાગરમાં વરસાદ પડ્યો હતો. લુણાવાડા તાલુકામાં પણ વરસાદ નોંધાયો છે. તો લુણાવાડા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ, ખાસ કરી સંતરામપુર, સરસણ, ગોધર સહિતના ગામડાઓમાં પણ વરસાદ વરસ્યો છે. આગળ વાત વલસાડની. વલસાડના કપરાડા તાલુકામાં પણ વરસાદ. કપરાડાના અંતરિયાળ ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ધોધમાર વરસાદથી કપરાડામાં છલકાયા છે નદી નાળા. વલસાડ જિલ્લાના કપરાડાના દ્રશ્યો છે કે જ્યાં ધમાકેદાર મેઘ સવારે આવી પહોંચી. કપરાડાના અંતરિયાળ ગામડાઓમાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદથી કપરાડા સહિત વિસ્તારોમાં ધરતીપુત્રોમાં આનંદ છે. આ સાથે અનેક જગ્યાઓ પર નદી નાળા પણ છલકાયા છે. તો વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં વરસાદ વરસ્યો છે. અનેક જગ્યાઓ પર નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. આગળ વાત સંઘ પ્રદેશ દાદરા અને નગર હવેલીની. ધોધમાર વરસાદ અહીં પણ પડ્યો છે. સેલવાસ અને આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ. ટોકરખાડામાં પણ ભારે વરસાદથી વરસાદી પાણી ભરાયા છે. રસ્તા ઉપર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન. પ્રથમ વરસાદમાં જ પ્રશાસનની પ્રી મોન્સૂનની જે કામગીરી હતી તેની પોલ ખુલી ગઈ, કારણ કે અનેક જગ્યાઓ પર વરસાદી પાણી ભરાયા, જેને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આગળ વાત ડાંગની કરીએ. ડાંગ જિલ્લામાં પણ સાર્વત્રિક ધોધમાર વરસાદ. આહવા તાલુકામાં ધોધમાર 2.5 ઇંચ વરસાદ પડ્યો છે. વઘઈ, સુબીર તાલુકામાં 1.75 ઇંચ વરસાદ. સાપુતારામાં ધોધમાર 0.75 ઇંચ વરસાદ. ધોધમાર વરસાદથી ડાંગ જિલ્લામાં ધોધ સક્રિય થયા છે. તો ડાંગના દ્રશ્યોમાં આપણે બતાવી રહ્યા છે. ડાંગમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. ઝરણાઓ ધોધ વહેતા થયા છે. ધરતીએ જાણે લીલી ચાદર ઓઢી હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે વઘઈ, સુબીર તાલુકામાં જોવા મળી રહ્યા છે. ડાંગના દ્રશ્યો છે. ડાંગમાં પડેલા વરસાદને કારણે લોકોને પણ અહીં પ્રવાસીઓ જે છે તે પણ આકર્ષણનું કેન્દ્ર અત્યારે ડાંગ લોકો માટે બની રહ્યું છે. મહત્વના સમાચાર, આજના દિવસમાં રાજ્યના 86 તાલુકામાં વરસાદ ખાબક્યો છે. સુરતના ઉમરપાડામાં 3.5 ઇંચ, પાલનપુર, સિહોર તાલુકામાં 2.75 ઇંચ, ડાંગ, ખાંભા તાલુકામાં 2.5 ઇંચથી પણ વધુ વરસાદ, ઉમરગામ તાલુકામાં 2.5 ઇંચથી વધુ વરસાદ, સુબીર, વલભીપુર, કામરેજ અને માંગરોળમાં 1.5 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. આ સાથે મેંદરજડા, વઘઈ, કપરાડા અને વંથલીમાં 1.25 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. તો રાજ્યમાં આજે મેઘરાજાએ જે અમે છાંટણા કર્યા છે તેનું આ સંપૂર્ણ માહિતી છે. સુબીર, વલભીપુર, કામરેજ, માંગરોળમાં 1.5 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. મેંદરજડા, વઘઈ, કપરાડામાં પણ 2.25 ઇંચ વરસાદ નોંધાયો છે. તો 86 તાલુકામાં આજે વરસાદ ખાબક્યો છે.